અલ્યા વાઘુજી, શું કરો છો ઘરમાં?
ઘરમાં હું કરતા હોય
બહાર આવો કે બહાર?
રોટલો ખોરતો તો લ્યા, ખોર્યો હોય તો કીધું ફૂકું હટા
હા,
આવું
તમારે સારું છે.
કન હારું હોય અમારે હું કંકોરો હારું હોય, અમારે હું કંકોરો હારું હોય, જિંદગી બરબાદ થઈ જઈ.
તમાર શ્યામ
થઈ જ જાય કા?
તમારે તો ઉપર રૂપાળા બે ભાઈઓ છે, બે ભાભીઓ છે.
એ કડવા ને કે મેઠિયા તો મારી જિંદગી પથારી ગોર કરી નાખી છે. અલ્યા હું કહેવો તો કન મને ગમસ, અલ્યા બૈરું મને ગમસ, તે મને હગું તોડાઈને ખાયું બોલો, અને મને ઓઢો મેલ્યો, ઓઢો મેલ્યો. આ હું એકલો આ ઝૂંપડીમાં પડી રહું છું બોલો.
જુઓ ને વાઢો મેલે
ઈવાય મને ઓઢો મેલ્યો. પૈણી જાઉં તો પછી જમીનમાં ભાગ પર ભાગ આલો પડે મને, એટલે મને ઓઢો મેલ્યો.
ભાગ. હા, ભાગ આલો પડે.
અને એ બે છે મોજ કરું, જલસા કરું છું.
<laughs> વાત સાચી હો.
હા, વોટર પાર્કમાં ફરવા લઈ જશે તારે આ ઉંમરમાં બોલો.
તમને નહીં લઈ જતા
ઓઢો તો જોલી લેકે નીકળના પડેગા. એવા એવી જિંદગી અમારી.
એવું છે?
અમારે કોણ બાબુ છે ભાઈ?
<laughs>
અમારે કોઈ શકન લે ના, ઓઢોના કોણ શકન લે?
પણ તમારે એકલો ને જતું રહેવાનું વોટર પાર્કમાં.
મેલ નહીં શાલ. હવે તમારે જલસા છે, તમારે જલસા છે. અમે તો પટ્યા, અમારે તો હવે મારા વેળાઈ ગયા.
માળા
હા, હવે નીકળી જવું જ બસ, રહું જ નહીં. શું રહેવાની જિંદગીમાં હું યાર? પહેણાયો તો એમાંથી ભાગલા પડશી. લાલસુ માણસ હતા બે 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 ભાઈ મારે ત્રણ ભાઈ અમે.
બે બે લાલચી છે. હા, સારું હેડો, તમારા પાસે તો બેહવાય ના આવાય.
ઊભો રખ તે કઈ કીધું બેહવાનું
તમારા તો નોમના તોતા જ્યાં જ ના બેહવાય એટલે તોતા ચાલુ ચાલુ.
તો તા તોતા ના કર, શું કરતા ને
બેહો શાંતિથી.
ડુપ્લિકેટ જડીબુટ્ટી આખો દાડો. ના ના, કડવાના ઘેર સાબાનું ઠેકોનું પડે તો કે ધુવાળો નીકળે. ઘરમાં કશું નહીં, શું લઈ જાય
ખોદાળો એક તો કામ કરી કરી કરીને મજા. ડોશે સામેલ છે થોડો સામેલ હેડ. શાનનું કીધું આમ થોડું આમ આમ ઉતાવળ કર કે હારી ગોડી તેમાં.
પણ શાંતિ રાખો કે એટલી બધી એની તારી પડે ચાર આ ગરમી પેહો અંદર ખબર પડે રસોડામાં.
અલી ઓ એક તો ખાવાના ઠોઠા પડે છે તને વળી એક તો ગરમી લાગ હવ ન પડે તારે એકલીને પડે છે.
એટલે હડપ તો નહીં ચૂલોય તમાર જેવો.
આના હું ફટાફટે સાલા હેડ.
શાંતિ રાખો.
આના મારી માની છોકરાને બસ ઓને એકલોને જ ગરમી પડે છે. ના અમને તો કોઈને કોઈ બહેરો જ નહીં, ઘરમાં કોઈ રોતું જ નહીં, ના ના કોઈ સુલામ પહેરતું જ નહીં આખા મેલામાં.
ના બોલતો ડોહા.
વાત કરીશ તે તું સાલા ને એક તો હેતરમાં આયા થાસી જો છું.
ભાઈ.
અલે હા આવ ભાઈ આય બે પેલો આગા કર બુટ.
હા હા હા,
પછી શું કરો છો તે ભાઈ?
કોઈ ના ઘેર બેસી રહેવાનું,
કોઈ કોમ હતું
કશું કોમ નતું, એમને આવ્યો તો.
એમનું માહિતી તો પછી પછી પેલે હેતરનું કોક કરો, હેતરનું કોક કરો કે પછી ઈશાર સુધી બેસી રહો?
હા, તો જમીન મારા પાસે શું છે? 2 વીઘા તમે લીધી છે, 2 વીઘા મેઠે આલી છે. મારા પાસે શું છે તે હું ખેતરમાં?
અલ્યા જે પડ્યું છે એ તો થોડું ઘણું આવો એમ કહું છું.
પણ 2 વીઘા તમે જમીન લઈ લીધી છે, મારા પાસે હું પણ 4 વીઘા જમીન હતી, 2 વીઘા જતી રહી.
લાય છે
હા, આઈ ગયા ચા પીવા.
લાવ
એ ઉકાળ હેડ, ફરીથી ઉકાળ.
સા
એ થોડોક ઉકાળવામાં થોડોક ટાઈમ થયો હતો એટલે ફરીથી.
બધી ખબર પડે છે. ખાલી હું ખાલી આમ જોયું તરત ચાની કેટલી ફરર લઈને મોય જતી રહી છે. આ સા નહીં પાડ્યો, અમે તમારો સા નહીં પાડ્યો અને મને આ મારા દારા જોવાના આવે છે, મને ઓઢો
એટલે
કોને કહો તમે વાઘુભાઈ, કોને કહો એમ કેજો.
મેલ્યો. હા, તને કહું છું ભાભી, છે બધી હું
એટલે હું કહો, અમાર કઈ સંભળાવાનું નહીં જો કહી દઉં વાઘુભાઈ.
ના ના, એટલે અમે તો સાના પેલા એ છીએ, સાની રકે બી હાલતા અમારે કોઈ આમ ખજાનો ખૂટી જાય છે.
એ હવે સા ના પાવો, તમે પૈણી ગયા ને મેઠવે પૈણી ગયો ને મને ત્રણ ચાર છોડીઓ જોવા જ્યાં મને ગમતી તો કે ડોશી મને ગમે છે તો તમે કી ના ચાલે ના ચાલે તાણ
બંધ થાજે હો, બંધ થાજે. મંગાઈ તને કરાય તો હગું. અને માંગો કહેતો હતો કે જવાબદારી મારી, તમે ફહર્યા હતા એ વખત, તમે એ વખત ફહર્યા હતા.
એ મને ગમતો તો
મને નહીં ગમતી,
તમને નખરા
ના
મને ઢેકણી, મને પૂંછડી,
અને નખરા ડોહા નખરા એવો ને વધારે હતા.
નખરો કરે છે ને પાછા ઉપરથી એવું ઓઢો જ મરી જાય એના કરતી.
ઓઢો જ મરવાનું છે કે હવે
ના ના, અને હું કહેતો તમને હાલ
હાનું જમીન 2 વીઘા તમે લીધી છે, 2 વીઘા મેઠિયા લીધી, એમાં પૈસો છે.
આ જમીનનું
અમારે ઝૂંપડી પડી રહેવાનું એકલો. એ તો મને છે ઓઢો મેલ્યો છે એટલે મને ખબર છે. આ જમીન બધી પડે પડે પાડી બે જણાઈ વીઘો 2 વીઘા.
શરમ વગર ના બોલતા શરમ નહીં આવતી?
એટલે સાયા સાયા ના પાડે. અમે તો અમારે
અલ્યા સા પણ કહું તો શું ગરમ થાય છે? ના ના, તને ઓઢો હું કામ મૂક્યો? અમે મૂક્યો હા તને? વાત કરી છે તે મને તો તને ભાઈ કહેતા શરમ આવશે. આ ત્રણ ભાઈઓ ના કરતી હું એકલો હોત ને અને મને ના લ્યો તય બે રહ્યો તોય સાલો.
એ કેટલી મુઢા મોઢું પીવો ભાભી.
હા પીશું.
તને સા પૈન કરવાનું એ હું?
લો લો ડોહા,
ના ના, તને સા પૈન કરવાનું એ હું? આખો દાડો બસ આવવાનું આમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે ને.
જેટલું બોલતા હતા.
કાલે આ રે ને આ શકરીમાં એ જઈને હું વાતો કરે ખબર કે જમીન બતાવો કે મારે મને ઓઠો મેલ્યો.
હોવા બોલો, ચેવી વાતો કરો.
આ હું કે ડોશી?
આ તમે ભાઈ ભાઈ કઈ મરી જાઓ તમે.
અરે પણ હું કરું કે ગમે તે પણ માં જણ્યો ભાઈ છે, હું એ શું કરું? એને બોલવાનું ફોન ના હોય તો. અલે ખોડ છે મોસી નાસી છે, મોડું મસ્ત કર્યું છે.
ડોહા પતિજી ખોડ.
બે વીઘા વળી ઝાર કરી હતી, તે વળી ઝાર હારી થઈ છે. તે વળી ઓમોની છે ને પેલા બોરવાળાના લીધું બિલ, પેલા ટ્રેક્ટરવાળાના લીધું તાણે ભાઈ એ રીતના આવા કે આપવા પાછો કે પાછું કે methabha તમે તો કે મારા હિસાબ પટાવતા નહીં. તે ના વળી પાછા કાલ બાલ હોતનાર જવું તો હાલ લેવું.
મેઠાભાઈ
આવો વાઘુભાઈ આવો. બે
પૈસા પૈસા
હા અલ્યા ઓ આ ઝાર વેચી પેલા બે વીઘાની નતું આપણે એ આ બધું કહું ઓળું મેલવા પડે પૈસા.
6000.
પેલા બે વીઘામાં નથી કરી ઝાર એ.
એમાં તો મારો ભાગ હોય ને, એમાં તો મારો ભાગ હતો, મારો ત્રણ ભાગ પડી માંથી તો મારો ભાગ મારો ના આવે.
હા કોનો કોણ કહે છે?
હું કહું છું
તું કી એટલે માર મન લેવાનું, તું કી એટલે માર મન લેવાનું.
ચમ
મજૂરી કોને કરી છે? તેલ કોનું પડ્યું છે?
એટલે તે મારા ભાગની જમીન વાવતા નહીં?
આવીએ છીએ તો તારે શું જોવાનું આવે છે બધું?
ચમ
ખાતર પોણી ને બધું તો અમે લાવીએ છીએ કે?
બસ મને શાનીએ ખબર જ છે કે તમે મને ઓઢો રાખ્યો છે ને, આ બધું પડાવવા માટે મને ઓઢો રાખ્યો છે.
તું બોલે ને બોલે ને શરમ આવે છે. કોઈક આજુબાજુ વાળું હોપડશે તો ખોટું મને આ મારી આબરૂ છે તારી નહીં જાય.
બબે બબે વીઘા જમીન વેચી લીધી, ખોનગી ખોનગી વાતો કરી કરીને મને ઓઢો મેલ્યો. ના ના,
તું ઓઢ તારા લસણી રહ્યો છે. આ મન એ બખાડા કરીને લ્યા.
તમારે તો નાકમાં શીરા પડશી, તમે તો હરખું મોત નહીં આવે, તમને તો મરશો તો શીરીઓ ત્રણ દાડોથી ખાશી તમને.
તું બનતા બનતા ઓઢા વધારાને બોલે ને તારામાં પાણી નહીં એટલા ઓઢો રહ્યો છે.
અને તારું તારું મકોરા પેલું તારું ભોડું ખાશી જગ્યાએ તને નરકમાં નહીં સ્વર્ગમાં જગ્યા નહીં મળે, તને તો ગંધારામાં જગ્યા મળશે.
તું બંધા બંધા બંધા, તું મોટો છે, મારા વધારાને કેવું નહીં.
અને ઓઢા કે હક તમે પહેલા શું છે બધું પરે લીધું બધું જમીન બમીને.
ઓઢા તાણે એ વખત પહેણવા આપણી બાયડી હોમી સોડી હતી કે મને તો કે દોત કે મોટા છે. એટલે આ દોત ન હતું કે તારા મજૂરી કરાવવાની હતી.
તું કીધું તું હગો કરવાનું, આ કે ઓઢો મેળ્યો છે બે ત્રણ તમે પહેરી ગયા, એ કડવો બે, એ કડવો બે પહેરી ગયા, મને એકલા ઓઢો મેલ્યો.
આ તે કઈ નહીં મેલો ભાઈ. તું બંધા વધારાનું ઓઢા તમે તમારા લસણી રહ્યા છો, વધારાનું બખાડા કરશો ને જો હળો ઓઢા ભાઈ.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
તાણે એ ફરવું છે હરી ફરીને ઓ ઓ ક્યાં કે બે પીવાય છે ને ફરી આવું છે. એક દાડ મોમાન ઘેર જતું રહેવું છે. તાણે પાછા કીધે પૈસા આલજે મને, કીધે કે મારો ભાગ નહીં, તારો ભાગ કશું નહીં. તાણે
બંધ કરજે કે ઈટ છૂટી આવશે છે હમણાં.
જતો રાખ દાઢું ખેંચી લે હમણાં દાઢિયાળ.
તારા ભાની દાઢી છે એટલે તે.
તાણે અમૂર તો આમ જેવો થઈ ગયો છે અમાર કોઈ હેડ ઈ થઈ ગયો છે. અરે ઓળશ્યો અમૂર તો કોઈ વાત હોય એટલે તરત જમીનની વાત લાવે છે કે મેઠા મારો ભાગ નહીં. હવે તારે શું કરવું છે લે, આ ઓઢો છે ને તારે ખાવું પીવું ને ફરવાનું છે. આ મને કંટાળો આવ્યો ના મનો તો.
તો હું મેઠિયા
અરે કળો ભાઈ આવો.
એટલે હાના ધોધ્યા છે પછી એ પેલાને કહી દેજી.
હું ને વળી
વાઘલા ને
હું થયું વળી પાછું?
ના હોય એનો નાટક આવીને ઘેર આવીને મને કે ઓઢો મેલો ને ઢેકણું કરીને પૂંછું કર્યું ને.
પેલો જાય જો, હજી હાલ આઈનો મારા પાન જાય, દેખાય છે? જાય જા.
એ હોજ્યું હોજ્યું જવા દે.
શું કીધું તે?
એ કે બોખા કરે ને એ કણ રહી નહીં.
એ ઝાલે લમણા વાળા વગર.
મારા ઘેર આવીને મને કે ઓઢો મેલ્યો ને જમીનમાં મારા ભાગ નહીં ને તમારે કે મારે જમીન ખાવી છે ને આમ કરવું ને તેમ કરવું છે ને.
હું તો કહું છું ઠોકારો છે, ઠોકારજો. એ છે ને બધા વાતો કરે છે, કે છે બે ભાઈઓ કે મને ઓઢો મેલ્યો, ઓઢો મેલ્યો.
મારી માની છોકરા હવે જો હું હે ને હવે જો મારા ઘેર આવ્યો ને તો સોડિયો તોડી નાખ્યો. પછી તું કહેવા ના તો ભાઈને શેમ માર્યો?
અલ્યા મુયા કંટાળ્યો છું લ્યા.
એટલે ગોમ વાતો કરે કે ભાઈ ભાઈને બધા લડ્યા.
અલ્યા હાલ મારા પાણ આવી જો તે મને આવડું બોલે છે કે શું કે છે ખબર છે કે મને જમીનમાં કે તમે મારી જમીન પડાઈ લીધી છે.
અને આપણે હાથે કઈનો ઓઢો મેલ્યો છે
અને પેલા કાઢજે, પેલા બોલજે. એ પાછો બીજે પેલો જો પેલા વાતો કરે બૈરો ને.
ઓયથી ઝાલ્યા નીકળવાથી આબરૂ કાઢી હતી તો ગોમની આબરૂ કાઢી.
એ જાય બૈરો ને વાતો કરે કે જાય આણે.
આખા ગોમમાં ફરી ફરીને આખા ગોમમાં. એટલે હમણાં ઈશ્વરબા કહેતા હતા મને કે તમારા ભાઈને તો કે પહેણાવો. એટલે હું કહું હું પહેણાવો પહેણાવવા માટે તો આપણે કેટલી મજૂરી કરી હતી ને અત્યારે આપણો મેણો મારે.
એટલે મને હોય અહીં કે મને ઓટો મેલ્યો.
પણ આવા નહીં. જો મેઠાલાલ, તમે મારા ભાઈ છો, એ વસોટ છે, આપણે ત્રણે ભાઈ છીએ બરાબર.
હમ હમ
એ વસોટ છે ને એની અમુક ઓઢો રહ્યો છે એના કર્મે રહ્યો છે. આપણે શું કદી ના પાડી શકે તારે નહીં તને પહેણાઈએ અમે. અને ઘેર આવ્યા જો તો વાતો કરે છે.
એટલે આ નહીં કેટલો આપણો સંબંધ બતાયા, પણ ગમાળીમાં આપણે શું કરીએ કે છે?
પણ હવે મારા ઘેર આવશે ને હું સોડિયો પાડી નાખીશ.
એ તો હું તો કહું છું ઠોકારો, અને હું મારા ઘેર આવશે હું એ ઠોકાર્યો બસ.
હા બસ હા એમ.
બેડા ખોખરા કઈ નાખ્યો.
પછી એમ ના થાય તો કે ભાઈને શેમ માર્યો.
ના ના હું તો કહું છું
આ તો મોટો છું, મારી ફરજમાં આવે છે એટલે મેં આ તો કીધું.
હાર હાર હો, કશું હતું નહીં હો.
ગોમવાળો તો વાતો કરશે હમણાં,
એટલે આ જો ફરે વાતો કરે છે, જો બેહાની વાતો કરે,
પણ તું ના કહેતો કે શેમ માર્યો. તું તાર કોઈક પૂછે ને ગોમવાળું કે હવે બરોબર માર્યો છે.
કશું હતું નહીં હો.
મારા ઘેર આવશે ને તો સોડિયો પાડી નાખ્યો. આ તમને કીધું.
હા હા આજુ શિકાર આ ઓટો શું કરવા બેઠો છે એ જ ખબર પડતી નહીં. એ મરી જતો તો સારું, તો મારે શાંતિ થાય. તાણે ઘેર ઘેર વાતો કરે છે. જો હકો વાલા છે કે મને મારા ભાઈઓ ઓટો મેલ્યો, ઓટો મેલ્યો, તાણ હવે કોઈ 70 વર્ષે પહેણાઈએ તાણે આ વાત આવે તો એના બેડા ખોખરા કઈ નાખવા છે. તાણે કંટાળો ને રાજ મારો ઓળશ્યો, કોઈ વાતમાં કશી ખબર પડે ના ને. તાણે
મારી માની છોકરા આ મેઠી આડો ફાટ્યો ને કડવો એ આલુ પડા છે એટલે તો આગા પાછા થાય છે. ના ના ધમકાવું છે કે ઓઢો મેલ્યો છે તો તું તાર લક્ષ્મી ઓઢો છે એમ કી છે. બોલો બે બે જણા. આ છોકરો એ રમી રમીને ઘર ખુલ્લો મેલી જતા રહે, શું કરવાનું છોકરો એ.
હોનાનો પોપટ. ઓ મારા ભગવાન, મારી માની શકન હોમું જોયું, વાઘાના ભગવાને હોમું જોયું. જેનું કોઈ ના હોય ને એનો ઉપર વાળો હોય ભાઈ, ઉપર વાળો હોય. અને મારી માની શકન હવે તો પૈસા વાળો વાઘો થઈ ગયો. હોનાનો પોપટ ભગવાને નાખ્યો લાગે છે એક ઓઢા માટે. ઓઢાને પાસે પૈસા નહીં ને એટલે હવે તો હવે માની છોકરા હવે કગરતા કગરતા મારા પાસે આવશી કે ઓ વાઘા ઓમ છે ને, વાઘા ઓમ છે ને. પેલું પૂંછરું વેકવું છે. હા, પેલું પૂંછરું પછી ચોચ વેચી મારવી છે પોપટની. તમે જોવો ખાલી, ના ના ડાયરેક્ટ ખાટિયા પાસે જાઉં, ખાટા કહું હેડ, આપણે નાળી નાલ થઈ ગયા. શું હવે તો ઘર ખુલ્લું હતું કે ચિંતા નહીં, જે લઈ જાવ લઈ જાય. આ સીધો 70-80 લાખનો પોપટ હશે, પોસો થોડું.
કડવાભાઈ, ઓ કડવાભાઈ.
હા ખાટા ભાઈ, આવ આવ આવ.
હા હા, ઓવા.
એ જ્યાં કોઈ કોમથી બહાર કોમ હતું કોઈ?
હા, કોમ તો નતું પણ એમ કે વતન જતો ભેગો થતો જવું.
એવું એમ? ના ના, તો બેહો બેહો, કોણ ના પાડે?
ઓવા.
પાણી લાવ.
હા, ના પાણી તો ચાલશે હોય પણ હમણાં જ પીને આવ્યો.
એવું એમ ને? હારું હારું, બોલો બોલો.
અને પેલા પેલા તમારા દિયોર છે શું છે?
વાહ વાઘ ભાઈ અમારો
હા, આ જો ફરીથી વાતો કરે છે કે મેં તો ઓટો મેલ્યો, ઓટો મેલ્યો.
ઈવો તો બાપા જવા દો, જો તો વાતો કરતા જ ફરે, ઈવોન તો કોઈ પડી જ નહીં. અને તમે જો તો બે ભાઈઓની પેલો આમ કે ને પેલું આમ કે ને, મૂકો ઈવોને વાત જ મૂકો, અમે તો ગમતું જ નહીં. કાલ તો આયા તા, ચા નહીં પાયો મી તો.
હા,
નહીં પાતી, મફતનું આવી જાય ચા ને બા પીવા. કોણ પા તાણા વળી હમણાં હું મૂકો હેડો તમારા માટે ચા. હા,
તે તો વાતો કરે છે કે મને ઓટો મેલી કે મારું બધું કે ખાવા થાય કે એ મેઠિયાનું કે કડવાનું કે.
એ તો બધાને એવું જ કે ઈવન.
હા હા કડવા ભાઈ, હા
ડોહા આવો ડોહા.
અરે
ના તો જ્યાં તા કેટલી વાર થઈ.
હું આખા દાડાનું તો અત્યારે ચાલુ ચાલુ હોય છે.
આ તડકાનું ઓછું રાખો કે તમે તે
તે આ ખાટો ભાઈ હશે પછી ચા પાણી કર્યું,
મેલું હો મેલું. અભી હાલ આવીને બેઠા છે એટલે બધું મેલું.
પણ એટલી વાર આમ ચા પાણી તો કર.
કરું કરું કરું
હા, કેવું આમ પેલું રાખીશ.
ડોહા કરું. અભી હાલ બાપડા બેઠા બેહવા દો ઈવન, ચા બનાવીને આવું હું તાણા.
હવે તો બનાવ શાંતિ શાંતિ.
હા કર.
એ વાત કરો, વાઘુભાઈની વાત કરો, બધે વાતો કરતા ફરો હતી.
હા,
ઓવ, આ તમારા ભાઈ રહ્યો ને,
એ નેનો દિયોર આખા ગામમાં ફરી ફરી ફરીને બસ આબરૂ કાઢવા બેઠો છે મારા ઘરની. મારા ભાઈ સમય કેવું એ હું મારે કયો
આ મન તો શું કહેતા પાછા કે મારી જમીન છે ને એ બધી કે મેઠિયાનું કડવાની કે ખાવા થાય કે
શું કે?
જો
આ જોજે,
હા કે
કેવું બોલો છો.
આ જોજે.
હાથે કઈ કે મને ઓઢો મેલ્યો છે.
આ હારું લો, હું ચા મેલું ડોહા.
એટલે આ આમાં હગા માં જણ્યા ભાઈ છીએ અને હારું કોઈ એવું રાખે? કદી જિંદગીમાં ગમે તેવું દુશ્મન પેદા થઈ જાય પણ કદી ભાઈ ભાઈનો દુશ્મન થાય?
ના થાય.
ના થાય.
ભલે બેને ખાલી બોલવા ચાલવામાં. અને અત્યારે લોકો સળાવે છે પણ એને ખબર નહીં પડતી, હમૂર્દી નહીં પડતી.
જો હા,
હા બે હું ચા મેલું તાર.
હા સામેલ હે થોડો સામેલ છે.
જો ફરીથી આવું બધું.
ખાટિયા એ ખાટા
આયા
બૂમ પડી.
ખાટા ભાઈ, હમણાં થોડી વાર રેન મેલું જવા દો.
હા
નામ લીધું ને મેલ ને
હમણાં ને કરે બે રકાબી એમને એમ ઢેચી જાય પા.
પણ મેં કહો કે
બે રકેબીઓ સાતો તોણી જહ પાછો, અને પાછો ઉપરથી વાતો કરશે ગોમમાં.
ના ના, કોઈ જરૂર નહીં, પછી મેલું. તાણા એક તો ચા અમારા ઘરની પીન વાત.
સામો કે ખોડ નથી, સામો આમ હતું, ઢેકણું હતું.
બંધ થાવ ડોહા, બંધ થાવ ડોહા, ડોહા બંધ.
હારે નથી વેલી.
કંકોળો બંધ થાય.
આખા ગોમમાં ખોળ્યો તને, આખા ગોમમાં શોકન રખડીશ તું.
હા
આપણે બે સુરત ને કરવાનું છે.
સેમ કોઈ નોકરી લાગી?
ના ના, એમને કોમું સ્પેશિયલ લક્ઝરી કરીશ.
પણ મારા હમણાં મારા પાસે નહીં આવું,
સુરત હું લે ડાયરેક્ટ સીધો આમ પોક શોક જાય.
અમે તો અમેરિકા જશો,
પણ મારા પણ ભાડું નહીં.
આખું લક્ઝરી કર્યું છે તારા. આ સીટમાં પેલી સીટમાં ઊંઘવું હોય, આ સીટમાં બેહવું હોય, તું તને લક્ઝરી કરી તો ફટાફટ સુરત. આપણે એક
અરે
જોઈ લે,
હા લે તાન.
સોનાનો પોપટ છે વેચવાનું છે.
હા <laughs> લે તાન.
ડોશી
હોનાનો પોપટ હાથ આવ્યો લાગે હો કસેથી.
બે હો વાઘુભાઈ
ચા મેલું
નહીં બે
ના
સા
આ લોકો તગાલા જોઈ ના કરી ફટાફટ નીકળી આપણે. હેડી હેડ હેડ હેડ.
હા લે લે લે
ખબર કે
ના ના
ના બે હા નહીં પીવો સા.
સા મેલ્યો છે ને?
ડોહા, હોનાનો પોપટ મળ્યો લાગે હો.
અરે માની જોગન એ પોપટ જેવો હતો પણ હોનાનો પોપટ હોય 100% એમાં આ કે છે લજગરીમાં કે છે હેડ આખી લજગરી કરી કે તારે જો ઊંઘ હોય ઊંઘ જે ને જો બેહવું હોય બેજે.
એ સુરત સ્પેશિયલ પાછી, અને આપણને તો કહેતાય નહીં.
સ્પેશિયલ તું એક કામ કરજે, ફટાફટ સાહેબ મેલ્યો છે ને લઈને ડાયરેક્ટ તો વાઘુના ઘેર જઈને કે લ્યો કે ભાઈ દિયોર સા લ્યો કે મારો વાઘુભાઈ વાઘુભાઈ ફટાફટ આમ ફટાફટ.
હા હો હો હો, એ તો હું મારી રીતે નાટક કરે, હું નાટક.
મારી માની છોકર બે જણાનું શું કરે કે છે મારે ઓમ જવું છે ને તેમ જવું છે ને, અને હોય 100% ખજાનો અને ખજાનામાં પાછો હોનાનો પોપટ. હેડકલે હા મારી હાહરી લોહી પી જાય. અલી હેડકલે
બાપુ બાપુ ભાઈ મને ખબર જ હતી કે તમે નસીબવાળા છો જ. <laughs>
હું તો યાર આ તો જ અલગ છે બધી મારી. તો મારા ભાઈ જેનો કોઈ નહીં નો ભગવાન હોય અને ભોળો છું ભાઈ હું તો.
હા આ તો આ ભગવાનને જ પોપટ તમારે ઘેર નાખ્યો છે.
આજુબાજુ કેટલો ઘર છે પણ મારા ઘેર ઉડીને આવીને પડ્યો
હા ઈ અને ઈ જ ચમ પડ્યો.
ભાઈ. ભાઈ
અને અમારે વાઘુભાઈ ખરા ને ઓઢા તો નસીબવાળા જ હોય.
હા
હા હા નસીબવાળા જ હોય.
હું કઉ છું આટલો ડાળો
હા
વાઘો, એ વાઘુભાઈ, વાઘુભાઈ, એ
જો જો ગળ્યું હોય ને કર.
મોસો બે
વાઘુભાઈ, શું જ્યાં શીખે વાઘુભાઈ, એ વાઘુભાઈ જ્યાં શીખર ઘેર છે કે નહીં?
વાઘુભાઈ,
વાઘુભાઈ વાઘુભાઈ કરે ચાલજે ચાલ ચાલ.
આ હું તો કેટલી લઈને બહાર આવી, હું તો તમે જતા રહ્યા.
હા વાઘુભાઈ મજામાં છો?
લો,
અચ્છા.
ના ના ચા નહીં પીતો હું, ચા બંધ કરી આવ્યો.
હા, એકલા દૂધની બનાવી
અરે પી મારો ભાઈ, પી મારા ભાઈ, તું મારાથી નાનો છે પણ આમાં આમાં હેઠ પી લે,
હું બાર કેટલી લઈને આવી જતા રહ્યા.
પી લે.
હું કઉ છું એસીમાં ઓય નહીં લઉં, પછી એસીમાં ફુવારો નખાઈ દઉં.
હા
આપણા એસીમાં લક્ઝરીમાં
આમ લક્ઝરી પોકાડું નાખી જ દેજો, ઘેર ના આવું નથી નહીં કાઢ્યો.
ના તને તો જવાનું સુરતમાં.
હો ગરમી ના લાગે.
તે હું કહું હોભળો કે ભાઈ ના હોય તો સુરત જાઓ, તે મારા ડોહાન લેતા જાઓ એક બાજુ.
અને
હું આવું ને હંગાત, હું હંગાત આવું.
હા લેતા જાઓ, એટલે ઈવોને ખબર હારી પડે ને કે ભાવ હારો લાવે એમ, અને પછી વેચી આવો છે.
બધી મને ખબર પડે એવી છે. હવોનું કોમ કરો.
હા
હવે તો હું પૈસા વાળો થઈ ગયો, તમારું કોમ નહીં હવે.
એટલે પણ અમારે નહીં કોઈ જોતું, આ તો ભાઈ છે કા ભાઈ ભાઈ નું વિચાર.
ભાઈ છે મારો, જો તો મારો ભાઈ છે. અને માએ કીધું તું મરતા મરતા, માએ કીધું તું કે ભાઈની હોર રાખજે, તારા બે ભાઈઓની હોર રાખજે. માએ મને કીધું તું.
જો
હતા તો ખરો.
1.5 કરોડ નો પોપટ, 1.5 કરોડ નો.
એ તો નસીબ વાળાને જ પોપટ મળે.
સુરત થી વેચી ડાયરેક્ટ તાજમાં ચા પીવા જઈએ, તાજ હોટલમાં.
સીધા જ વિમાનમાં બે આમ ઠુર કરી. બરાબર
કહું લેતા જાઓ તમારા ભાઈને, હું સાચું કહું, ઈવોને જબર ખબર પડે, તમારથી થોડું વધારે ભણેલા કા હંગાત આવો.
હું અંગાત આવું ને ભાઈ, અંગાત આવું. અરે તને કોક છેતરી જા લે, આ મોટો ભાઈ છું હું.
સાચી વાત.
કોઈની જરૂર નહીં.
ના ના, એ વખત મને માને કીધું તું મરતા મરતા કે તારા બે નેના નેના ભાઈ છે ને, મને હાચવજે હાચવજે કી.
હા,
અને
કાલ ઉઠીને તને કોક છેતરી જા હલ્યા.
ભાગે પડીને ખાજો જે હોય નતા કેતા,
તાણે કીધું કે બેટા કટકો રોટલો લેજે અને એમાંથી ત્રણ ભાગ કરજે ને તારા બે ભાઈઓને ખાજે ને જોરા વધારે જો પૂછ્યા હોય ને તો એવો નાલજે, પણ તું પૂછ્યો રહેજે.
ત્રણ ભાગ કરજે. અને એવું કીધું તું
અને અત્યારે તું તું
એવું કીધું તું નોના પેલા.
ગતાઈ દાડા સુધી ગોદરું ઓઢીને ભૂસ્યો પડી રહ્યો છું, રોતો તો કોઈ રોટલો હાલવા નહીં આવ્યું મને. તમે શા મને પાયો નહીં અત્યારે હાલ? હા,
ના હું લઈને આવતી હતી,
આ રહ્યો સા, આ રહ્યો સા.
હું સા પીવો જ નહીં મારા હવે.
ભાઈ વાઘુ ભાઈ લેવાડો પોપટ.
હા હાવ હાવ વિચાર.
એ ભાઈ
લેતા જાઓ, હું સાચું કહું.
એ તારા કારણે શોભે મારા ઘરનું રે ઓગણું. હેડો વેચાઈ બે જણા.
વાહ, હા હેડો
હેડ હેડ હેડ.
હોભળો કે વાઘુભાઈ લેતા જાઓ, હું સાચું કહું. હા
તું તારી હમણાં કોક બોલાઈ જા મારા મોઢાથી. હમણાં કહેતી હતી કે વહેલા હું ફટાફટ સાત જઈને આવી જાય ને પોકલાય, પણ હમણાં હું વાપરતી જ નથી.
પણ એ હવે ચોથી પોહરાય.
હોનાનો પોપટ છે, વધારતો નહીં પણ હારો કેટલાનો હશે?
એક કામ કરો, 1.5 કરોડ કે તો વધારે છે ડોહા.
1.5 કરોડ નહીં, મારી માની છોકરાને આવો તો 70 સાપરો બનાવશું આપણે તાણ.
તો હા ડોહા ના હોય તો હેડો methabha જોડે જઈએ ને આપણે ત્રણ કોક આડિયા કરીએ.
હું આઈડિયા મેઠિયાન તો આવડો બોડું છે, આવડી બોડાર એને ખબર કશું નહીં પડે.
એમ તો ભાવ ઈવોને બહુ ભરેલું બુદ્ધિ ભાઈ,
હે વાગુ પોપટ જળ્યો તને
ગાણા નહીં ગાવાના હોય કન.
ભાગ હાલ જેમ કહું છું લીએ હોપલા તો કદાચ પાછો આવે તો.
ના હેડો કે methabha જોડે હું કહું હેડો હેડો, હવે ઈવોને તો કેવું પડશે કે.
હે કદાચ મેઠ્યો કે તો મોના તો.
હા હા એમ હેડો
અરે મારી છોકરાને આવડો મોટો પોપટ છે હોનાનો.
હેડો કે
વાઘુભાઈ પાછા પોપટ હોનાનો જડ્યો છે ને તે પાછા ભાઈઓ નાના થઈ જતા.
હા હા, ના ભાઈ બિલકુલ નહીં, બિલકુલ નહીં. ભાઈઓનું નહીં થઈ. ભાઈ તો આપણા સ્વાર્થીલા છે બધા. બાંધી છો હોનું બાળ્યું પછી આપણા પાસે આયા છે. ઓમ શું ભાવ પૂછતા હતા મારો?
હા
હું કહું છું સુરતમાં વેચી મારી અને ભાડે આ તો ખાનગી લઈ જવું પડશે કે પોલીસ વાળા એમ કી પાછા જોઈ જો કે આટલું બધું હોનું લાયા છો થી.
હા ઓ અને અત્યારે તો વાઘુભાઈ જો આખા દૂધની સા મેલી મેલીને કિટલીઓ આવશી અને શીરો શીરો કઈ કઈ ના આવશી.
હા,
આ જળી છે એટલે.
તું જ માણસ સારું છે એટલે તને ગાંઠ લીધું છે.
હા
સમજો વાત ને?
મારી માની છોકરા સુરતમાં જઈને હોનાનો પોપટ વેચવા જઈએ છીએ. ટાઈમ નહીં કીએ કે આ ટાઈમ ને કરવાના છીએ તમે પર રેડ પડે છો આગળ.
હા, વાત સાચી, વાત સાચી છે.
હા, હોનાનો પોપટ મળ્યો છે. હોનાનો પોપટ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.